સમાચાર આવી રહ્યા છે. રાજકોટ જિલ્લામાં વરસાદી માહોલ. ગોંડલના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ, કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો છે. ગોંડલ ઉપરાંત કોટડા, સાંગણી, શાપર, વેરાવળ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. સતત 15 દિવસથી કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. બાગાયતી ઉપરાંત ઉનાળુ તલ, મગ સહિતના પાકને નુકસાન થશે. જિલ્લામાં સૌથી વધુ ગોંડલ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. 2 દિવસ પહેલા પણ 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. હાર્દિક, જે પ્રકારથી ગોંડલમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોમાં ચિંતા છે અને 1-2 દિવસ પહેલા પણ 1થી 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે. અનેક પાકને નુકસાન, શું update?
ચોક્કસથી જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને એને લઈને જે છે રાજકોટ સહિતના માર્કેટિંગ યાર્ડો છે, રાજકોટ, ગોંડલ, જેતપુર સહિતના જે માર્કેટિંગ યાર્ડો છે તે પણ એલર્ટ બન્યા છે. ખાસ કરીને જો રાજકોટ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો ત્યાં અત્યારે ખેડૂતોને જે છે એ ખુલ્લામાં પાક ન ઉતારવા સૂચના આપી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખાસ પરિપત્ર પણ આજે જાહેર કરવામાં આવ્યો છે કે 21 તારીખથી લઈ અને 27 તારીખ સુધી ખેડૂતોએ જે છે એ માલ ખુલ્લા પટમાં ન ઉતારવો, છાપરા નીચે ઉતારવો, પ્લેટફોર્મ પર ઉતારવો અને જે માલ લઈ આવે છે તે પણ તાલપત્રીથી ઢાંકીને લઈ આવો, જેથી કરીને ખેડૂતોના જે છે એ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. આજે ન્યૂઝ 18ની ટીમે જ્યારે સવારના સમયે ખેડૂતો સાથે વાત કરી હતી તો ખેડૂતોએ પણ આ હવામાન વિભાગની આગાહીને લઈને પોતાની ચિંતા વ્યક્ત કરી હતી, વરસાદને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. ખેડૂતોએ કહ્યું હતું કે અત્યારે તલ, મગ, અડદ સહિતનો જે પાક છે તે તૈયાર થઈ ગયો છે. વરસાદ જો ન આવે તો સમયસર તે પાક વેચાઈ જાય અને તેમની જે છે તેમને જે મહેનત કરી છે તેમના પર પાણી ન ફરી વળે. એટલે કે આ વરસાદને લઈને જગતનો તાત પણ આજે ચિંતાતુર જોવા મળ્યો હતો. તો રાજકોટ, ગોંડલ, જેતપુર સહિતના જે માર્કેટિંગ યાર્ડો છે તેમના સત્તાધીશો દ્વારા પણ આજે જે છે એ ખેડૂતોને સાવચેત કરાયા હતા. હજુ પણ આ જ રીતના હવામાન જે વાતાવરણ છે તે આવતી 27 તારીખ સુધી રહેવાનું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે છે ખેડૂતો માટે ચિંતાનો વિષય ચોક્કસથી કહી શકાય. જોકે રાજકોટના લોકો છે તે આજે બપોર બાદ ભારે બફારો અનુભવતા હતા અને અત્યારે જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે જે છે વરસાદ વરસતા ક્યાંક ઠંડક પ્રસરી છે. રાજકોટના લોકોમાં ક્યાંક ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોમાં ક્યાંક ચિંતાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ, આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો jamnagar ના જામજોધપુર પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. વસંતપુર, નરમાણા, સોગઠીમાં વરસાદ. જામજોધપુરના ગ્રામ્ય પંથકમાં વરસાદ, ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. કિંજલ જોડાયા છે ફોનલાઈન પર વધુ માહિતી આપવા માટે. કિંજલ, જે પ્રકારથી jamnagarમાં પણ વરસાદ, અનેક પંથકમાં વરસાદ, શું update?
બિલકુલ લુબના, જે પ્રકારે વાત કરવામાં આવે, jamnagar જિલ્લામાં વિધિવત રીતે વરસાદનું આગમન છે તે થઈ ચૂક્યું છે. જામજોધપુર પંથકના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં બપોર બાદ ભારે ઉકળાટ વચ્ચે જે પવન છે તે ફૂંકાયો હતો અને પવન સાથે